ખેડૂત મિત્રો, આજે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે. તે ભારતીય સમય મુજબ દસ વાગ્યે અને પંચાવન મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ સાઠના વધારા સાથે પંચાણું પોઈન્ટ બાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, આપણા કપાસના વાયદામાં ઘણો બધો ઘટાડો છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ ખેડૂત મિત્રો, આજે મોટાભાગના એનસીડેક્સ ઉપરના વાયદા ઉપર તમે ધ્યાન નાખો તો તમને ખ્યાલ આવશે કે આજે એરંડા, કપાસિયા ખોળ, ધનિયા એટલે કે ધાણાનો, ગુવાર ગમનો, ગુવાર સીડનો, જીરા ઊંઝાનો, આ ઉપરાંત કપાસનો, હળદરનો મોટાભાગના વાયદા અત્યારે ઘટાડા સાથે ચાલી રહ્યા છે. અને આપણે અત્યારે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે દસ વાગ્યે અને છપ્પન મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો દસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને સોળસો આડત્રીસ પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ તેર રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો એકવીસની આસપાસ દસ વાગ્યે અને સત્તાવન મિનિટની આસપાસ જોઈ શકાય છે. ટૂંકમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે ખેડૂત મિત્રો કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી સોળસો પચાસની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે તેવી કોમેન્ટમાં અને મોબાઈલ દ્વારા અમને માહિતી છે તે મળી રહી છે. ખેડૂત મિત્રો, એમસીએક્સ ઉપરનો આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે દસ વાગ્યે અને સત્તાવન મિનિટની આસપાસ વીસ રૂપિયા જેટલો વધીને બાસઠ હજાર છસો સાઠની આસપાસ ચાલી રહેલો છે તે જોઈ શકાય છે. ટૂંકમાં કપાસના ભાવમાં ખાસ એટલો બધો ઘટાડો છે તે આજે નથી જોવા મળ્યો, છતાં પણ બજાર ભાવ છે તે આપણને મળશે એટલે અમારી પાસે સમય હશે તો તરત જ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરશું. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતી.